મેળો નહીં.
કઈ લાભ મળે? હું લોખંડ મળ્યો.
ક્યાં છે લોક?
સીપી દીધો છે મારો લોખંડ સીપા જ જશે છે.
હાથ.
હે, માંડ માંડ કરે.
હાશ.
બીડી પીએગા દેખ.
બે એવો બાપ બાપ.
જઈ પર સાણા નાખ ની.
તોડ.
ભલે ધોળો થાય પણ ઠંડી જ ન લાગે થોડીક.
I am first દીદી, નમસ્તે. ઈ પેલી આઈ એમ.
શરૂઆતમાં તમે આવ્યા છે તો welcome, સ્વાગતમ છે તમને દિલથી. બહુ સારું. મને દઈને ક્યાંક હોય ને દગો કરે માણસ છે.
દગો કરું લે.
અમારેલા પગ તગી ગયા.
હું તો દગો કરું તમે.
સાણા નાખ નહીં પણ સાણા આગળ જોઈ જાય.
આગળ જોજે તું.
હા લે, આનું ધોળ થઈને તો સાણા તાપ થાય.
હવે ઘરની બહેન વાય કરે.
પછી વાત પકડી લે. ના થોડું જાય ખોટા હું બળ કરવા અહીંયા.
જે કરવાનું છે ને કરતા.
જયપાલ હાલ લે ભાઈ, એક ખાલી 5 મિનિટ તો રહેતો ને જયપાલ, 5 મિનિટ નહીં.
બોલો. હા, હાલ તો કાઢ ને.
સાણા ચલે મેગલો.
ઓહો.
હા, તો કાઢ ને ખાકડીઓ લોખંડ ના કર્યો.
સોરી.
ક્યાં છે આકડી?
તગાઈ દે ને માને ઠોકરો.
એ ઓલી તો ઠીક કે ડીલે કોઈ જાય. જયપાલ, લીસાબેન ને એક ઇંગ્લિશમાં લે ફટાફટ. ન્યા લે, તારે આપું ત્યાં તારે મોઢા આમ આપું.
અને પગ લેવડે તગી.
કેમ છો દી? જય જય માતા દી.
મજામાં મજામાં લીચાબેન કે દિશાબેન નામ છે?
લીસા.
લીસાબેન મજામાં ને? જય શું છે? જય ગાય માતા છે.
જય ગઈ માતા.
જય ગાય માતા, જય ગાય માતા ભાઈ.
તાપ ને તાપ કરીને જલ્દી.
તો ખૂબ ખૂબ ધન્યવાદ. ને આપણે પહેલીથી બીજી તારીખ સુધીમાં 10Kની પાર્ટી કરવાની છે, તો બના રહેજો. દિવસનો વિડીયો આવશે અને સાંજે લાઈવમાં તમને બતાવવા માટે આવશે, બરોબર? એ ધવાડો તો જો ન્યા જ આવે.
જ્યાં જઈને તપ
હા,
લટકાવી નાખ્યો.
આવો ગીતાબેન, તમારી કમેન્ટ આવી હતી કે
વાઢ રે વાઢ.
તો એનો વિડીયો કાલે ચોક્કસ આવશે. ભૂખ નહીં, તાપ થાય તો કંઈક ટાયર તો ઉતરે.
ભૂખ મંડી.
હાય, 300 માણસ છે,
તો શું, આજ 5000 પૂકી જવાના.
330. ઘડીક જ તો રહી ને.
હાલ માર
હા હા,
માર
શું છે તમે
આવરે દિલ્હી
હવે બાટલો છે ગણીમાં,
આવું.
બાટલો છે ગયો.
ફોન મારા.
આ જોતા શું છે? તમે કયાથી?
તમે ક્યાં ના છો? ક્યાં ના છો?
હા, ક્યાં ના છે? હું કેમ આવી કે બેટા?
હવે ભાદાના.
10K ની પાર્ટીમાં અમને પણ બોલાવજો.
ભાદાના છે.
પાર્ટી આપણે કરવી થોડીક વાર લાગે, પણ થોડીક કરવી હારી, બરોબર? તો વિડીયો પણ જબરજસ્ત બનાવવાનો છે, તો વિડીયો આપણે 5 વાગે અપલોડ કરશું, જોજો બધા મિત્રો.
એ નહીં થતું.
આ પાછી
બધા
જય ગાય માતા માતી
બધા તો ગાય માતા. હા, દે માતા.
માતી છે ને, માતાને બદલે માતી છે. ઓકે, જય માતાજી, જય માતાજી.
માતા પેલા માધી છે.
હાય.
માધવ નંબર લાવ્યો
કેટલે
બધા પાસે.
તો કઈ
તો એ કોઈ ફોન નથી દેવા, તો એ કોઈ ફોન નથી દેવા.
હે, લાવ્યો છે.
હા, એ શું કરવું આયા?
હશે જ નહીં થાય નહીં થાય
હે, હવે ભેગો છે.
લીસાબેન શું કહે છે?
થી
ફટાફટ તો અહીંયા ઘડીક રે મારી આવીએ ફટાફટ.
આવ હળગમાં
આમ જો, એટલે એટલે હોય તો આવીએ ઘડીક.
થોડું ના આવે.
જ્યાં આવો ત્યાં ઓલે.
દીદી, મેં કોમેન્ટ કરી છે. આજે તમે વિડીયો અપલોડ કર્યો એમાં કયું ગામ બેન? દેશ સિકોતરમાં ડેલી કૃષ્ણા ડેલી કરી ડેલી કરીશ. હવે થોડુંક ફ્રી થાસ. ડેલી બ્લોગ વિડીયો જોઈશ.
હે,
ડેલી વિડીયો જો એમ હવે. જય માતાજી બારડ બાપુ રાજગઢ તરફથી.
કોણ? બારડ બાપુ રાજગઢ તરફથી. ઓકે ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ. ને આજનો સપોર્ટ જોરદાર છે ને બધા મિત્રો બના રહેજો ને આવી જ રીતે આપણે પહેલી તારીખે આવજો સાંજે. ને બાકી તો પહેલી તારીખે વિડીયો બનશે તો બીજી તારીખે આવશે, તો જોવાનું ભૂલતા નહીં. પહેલી બીજી જ તમને કહી દઉં છું.
ઓકે.
બેન, તમે ક્યાંથી બોલો છો? કે ઓકે, શું કરો છો?
શું કરો છો? મજામાં? ક્યાંથી છો? તો અમે છીએ સુરતથી, સુરતથી લાઈવમાં છીએ ભાઈ. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. આપણા તો ગૌશાળાના સ્પેશિયલ વિડીયો આવે છે રોજ, ફેમિલી બ્લોગ ને ગૌશાળાના ગાયોના ને વાડીના આવી રીતના આવતા હોય. જય શ્રી કૃષ્ણ. તો બધા મિત્રોને આમંત્રણ આપવું એવું જ માનજો પેલી બીજી તારીખનું. ને ગીતાબેન, તમે શું કહેવા માંગતા હતા? તમારી કમેન્ટ હતી બરોબર કે લાઈવમાં જવાબ દેજો.
આ પૂરા કોણ શેરી
જોયું.
હું તો અહીં દોડતો અને કઈ.
રાધે રાધે, રાધે રાધે. ખૂબ સરસ, રાધે રાધે. તો બધા મિત્રો મારા આવી રીતના કહેતા હોય તો એક ખાલી કહે છે કે ડેલી બ્લોગ હવે જોઈશ તો અમને તો ઘણો આનંદ આવી જાય છે. તો તમે બધા એવું કહેતા હોય ને જો હકીકતથી બધા ડેલી બ્લોગ અમારો જોતા હોય તો ખૂબ ખૂબ ધન્યવાદ. ને ન જોતા હોય તો પણ તમે જોજો. બસ હવે જેમ બને એમ તમે જોવામાં રહ્યો ને સપોર્ટ આપજો. ભલે કામ તો દરેક માણસને હોય જ છે. હું વિડીયો બનાવવામાં ટાઈમ લઈ લઉં છું તો તમે, હું બબે ચાર ચાર કલાક ટાઈમ લઈ લઉં છું તો તમે ખાલી મારી વિશે ખાલી 5 મિનિટ ટાઈમ નહીં લઈ શકો? તો આવી રીતે ટાઈમ લઈને થોડોક મને સપોર્ટ આપજો. શું કહે છે બેન? બહુ
બેન, હું બેંગ્લોરથી જોઉં છું. રાધે રાધે દીદી. સુરત નથી લાગતું, ગામ લાગે છે.
સુરત તો લાગે જ નહીં, કેમ કે ગૌશાળા છીએ ને સુરતની હાવ અંદર નથી રહેવાનું આવતું, કેમ કે આપણે તો જ્યાં ગાયો હોય ત્યાં આપણે હોય, બરોબર?
એટલે આજ આ દસ મેલે વિડીયોમાં જાતા
એ થોડો કાલ આવે જાય.
કાલ.
તો એમાં એવું છે કે ગૌશાળામાં હોય તો વાડી તરફમાં રહેવાનું હોય, ગૌશાળામાં ગાયો હારે જ રહેવાનું હોય, બરોબર? ને બાકીના તો મોટા વરાછાથી જગાતનાકા, જગાતનાકાથી વાલક પાટિયા અને વાલક પાટિયામાંથી ભાદા ગામમાં અમે રહીએ છીએ, બરોબર? આટલી તમને નિશાની આપી છે, તમને તો લાગે જ નહીં કે આ, કેમ કે જો સામે ગૌશાળા દેખાય છે ગાયું, તો જ્યાં ગાયું છે ત્યાં અમે છીએ, એ તો અમારો જીવ છે મારા વાલા, બરોબર? તો અમે તો Rabari ભરવાડ સમાજ કહેવાય, અમે તો વનવગડામાં જ રહેલા, સિટીમાં ન ફાવે અમને.
વન વગડી.
જય ઠાકર રૂપલબેન, પહેલી લાઈક સાથે. ઓકે, પહેલી લાઈક તમે કરી દીધી છે, સરસ.
પ્રવીણભાઈ.
મેં મેં કરી દીધી, મેં કરી દીધી લાઈક.
પ્રવીણભાઈ લે લીસાબેન, હું કે?
હા દીદી, લાસ્ટ ટાઈમ તમારી માટે, કેમ કે મેં તમને મોટા દીદી માન્યા છે. હું તને મળવા આવીને મોટા દીદી માન્ય, મોટા દીદી માન્ય કે ખાલી મોટા દીદી. લીસાબેન તને મોટા દીદી માની.
કોણ જમાને?
લીસાબેન મોટા દીદી તમે.
હું કે? ઓકે દીદી, ખૂબ સરસ.
બગલો ખાઈ તો.
એટલે લાસ્ટ
મોટા દીદી એમ કે નહીં, મોટા દીદી છે મારા એમ કે નહીં.
તે પેલા હા તો મને કીધું મોટા દીદી તમે માના છે, બરોબર છે, પણ તે લાસ્ટ ટાઈમ કીધું એટલે
લાસ્ટ ટાઈમ મોટા દીદી એમ કે કીધું નહીં મને.
વાંચતા આવડે ને મારા હારા.
હું વાસ્તા આવડે નથી થતો.
હા, આવડ્યું હોય તો હરખું વાંચીને ન કહી દે, મારે જવાબ દેવો શું બિચારાને. લે અહીંયા નજર રાખ ને, હવે તાપે થઈ ગયો છે.
જોયું, પાસોદરા પાસે આવે. હા, ઓકે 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 દીદી, હું પટેલ છું.
ઓકે સરસ.
જય ઠાકર, ઈ પટેલ છે.
પટેલ પટેલ સરસ. તો હવે તો તમને ખબર પડી ગઈ ને કે પાસોદરાને પાસે આવ્યું છે, તો પાસોદરા અમારી બાજુમાં જ છે ને આપણે ત્યાં જવાનું છે, તો એનો વિડીયો બનશે તો તમને કદાચ ખ્યાલ આવી જશે કે પાસોદરાના શહેરમાંનો વિડીયો ત્યાં જવાનું છે અમારે. તો ત્યાં પણ અમે બનાવશું વિડીયો. એક દિવસ બનાવ્યો હતો એટલે એ પણ આવી ગયો હશે, તો જોયો હોય તો જોજો, બાકી હોય તો જોજો. ને પાસોદરા જવું છે એક દિવસ, તો એનો વિડીયો આવશે. પછી કેટલા પ્લાન કર્યા છે કાંઈ નહીં તો 6-7 જગ્યાએ જવાના પ્લાન કર્યા છે, પણ એમાં શું છે થોડુંક સમય લાગે એમ છે. પહેલી તારીખ પછીનું નીકળવાનું છે વિડીયો બનાવવા માટે, તો બના રહેજો મારા વિડીયો કોઈ પણ હોય તો આપણે આમાં બના રહેજો, એટલે મજા આવશે જોવાની. કેમ કે અમારી તો હસી મજાક જ અલગ હોય, પછી વિડીયામાં આ રીતે જ હોય, પછી બહુ હસું નહીં તો માણસને એવું લાગે કે હું હસતા હોય છે, બાકી અમારે તો બહુ હસી મજાક વધી જાય છે. આ રીતના અમે રહેતા હોય તો વિડીયામાં પણ આવી રીતનું હોય. જલ્દી કરે છે બા.
ચાલો દીદી, ગુડ નાઇટ, ઓમ નમઃ શિવાય. હું પાસોદરા રહું છું. હા, અજય શિવાય પાસોદરા.
તમે પાસોદરા જ રહ્યો છો એમ ને? ચોક્કસ આવજો અમારી અહીંયા ગૌશાળાએ. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. હા હા હા, ચોક્કસ આવજો. ને અહીંયા તો નજીક પડે છે, વિડીયા જોજો તમે, એટલે અમે પણ પાસોદરા આવશું તો તમને ખબર પડી જશે, બરોબર?
અડીઓ હારો.
એ એક વાત આપણે એ વાત એ વિડીયો.
હા ઓકે ઓકે, સરસ. લે જયપાલ, તારી કમેન્ટ આવી છે ભાઈ.
જયપાલભાઈ જમી લીધું? જય ઠાકર, જય ઠાકર, જમી લીધું? ઓકે.
તો નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો બેન જાણીને, કેમ કે આપણે એલા એક ગીતાબેનની કમેન્ટ વહી ગઈ છે.
હાલો વાળું કરવા.
ઓકે, જમી લો ગીતાબેન.
ચડાવો એટલે બે બે તાવા તાવા.
તો ગીતાબેન, તમારી ફરમાઈશ કાલે પૂરી થઈ જશે ચોક્કસ. 2.25 નું મારું દાંતરડું રે લોલ.
કઈ છે?
હોય કે ન હોય, હવે તો હા પાડશે, ન હોય તો શું?
ગીતડી ગીતડી રામ દેવડી ઘટા ગીદડી ગૌશાળા ચલાવો છો બે.
ને યુટ્યુબમાં વિડીયા બનાવું છું લીસાબેન.
હરપાલ જયપાલ સેમ સેમ ના.
હે?
હા, હરપાલ આવ્યો ને એટલે હરપાલ આવ્યો ને, હરપાલ જયપાલ.
વાહ વાહ લીચાબેન, હરપાલ ને જયપાલ એક જ નામ હરખા કેમ? સરસ.
પાંચ.
જય મોગલ, જય મોગલ.
હાથ લાવો ને.
બેસાનો ખાવા મેં.
કા કા મારી મરી જોડે લઈ ગયો.
અહીંયા બેહો ને, અહીંયા બેહો ને, હું કરો ને ખોટા લોહી ઉતારો.
આવું થઈ ગયું હે.
ધવાડા લાગે.
ધવાડા ઘડીક આમ થી આમ ને આમ થી આમ હોય.
આવું છે એમ કહું.
શું છે ભાઈ? કઈ નથી. શું છે?
કાળો કાળો છે.
હાય, આવો, welcome welcome, આવો અમારી લાઈવમાં. સ્વાગત છે તમારું, દિલથી સ્વાગત છે નવા જૂના બધાયનો.
લીસાબેન દીદી સાહેબ.
તો લાઈક કરતા આવજો, હાલ આવજો અને સબસ્ક્રાઈબરનું પણ બટન દબાવતા આવજો. ઓકે, મજા આવશે.
નો આવડતો તો ઓકે, હું દબી દઉં.
થોડીક તકલીફ અમારી લીધે ભોગવો તો અમે તમારા લીધે વધારે ભોગવશું.
અરે વાહ.
કેમ કે 2 થી 4 કલાક વધારે અમારે ભલે ભોગવવી પડે, પણ એક નંબર વિડીયા આવવાના છે હમણાં, એટલે તાકાતથી વિડીયા બનાવવા જવું છે બહાર.
ઓહો હો.
બાય બાય. કેટલા ગમે કેટલા?
હે?
કેટલા?
વાગવામાં તો
દેખે તો કરી.
9:28.
બહાડા થઈ જાય પણ હું ના
સુઈ જાઉં.
એ મમ્મી લાવે તો
નીંદર આવી બિચારે હવાર બપોર સરો થાય. તું દાંત કાઢે ના, અમે જાતા ના, હું બાર બાપા મને લેવા તઈને 12 વાગે હુઈ ગઈ હતી. 12, 1, 2, 3 ને 3:30. હું દાંત કાઢે પછી એના.
ખડી કાઢી તો
ખાઈ જાય એમ છે ભાઈ.
હોડકો ભલે ના ખડે.
દેખો, ખાઈ જાય, ખાઈ જાય એમ છે.
તુલે સુરપંખાની
તો હેના દેખાય છે. ઓય સુરપંખી બિચારા બપોર નથી થતા.
હા પણ એલા તું હુઈ જા, તું હુઈ જા, તું ઝટ હુઈ જા.
હું ગાડીમાં પડ્યો તો પૂછતો પડતો હું આમ થઈ કાવ પડત ને.
એને દીકરા ના એને એને નીંદર આવે.
ગાડીમાં હું પૂછતો.
હા, એને આવતી એ વાત હાચી.
આ નથી હોતું.
હા ઈ હો.
પૂછતો ગાડીમાં પૂછતો. ગાડીમાં પૂછ.
ઝોલા ખાતો.
જયપાલ, તારે કાયમનું બંધારણ થઈ ગયું છે હોવાનું, એ તારું પાકું. તારે છે ને બપોર હોવાનું બંધ કરી દેવાય.
ના ના, હોઈ જાય, હું વાંધો.
હા,
મોબાઈલ ને આવા વટાણા નીંદર આવી જાય આખો.
અટાણે તને ન આવે નીંદર પછી.
આગળ આવીને આવી જાય ને અંદર ઘડીક ફોન જોઈને.
ફોન નથી દેવાના.
હું ફોન નથી દેવાને. ખાટલા પડી જાય એટલે નીંદર વિંદર હોય જાય.
ફોન નથી દેવાનો ને.
ખાટલા પડી એટલે નીંદર વિંદર બધું હોય જાય.
આ ફોન નથી દેવાના.
હું ફોન નથી.
દાસો આમ રાખો એમ કોમેન્ટ આવે.
ફોન ધોવાનો છે, થાય નીકળી.
કમેન્ટ સોટી ગઈ છે મિત્ર તમારી બધાયની.
તારે ખોલવાનો એને છોટે.
તો ખોલીએ ખોલીએ તો આપણે ખોલીએ ખોલે
આવે આવે આવે. આમ કેમ કરે આ કઈ ખબર ન પડતી મને.
નેટ પૂરું કરીને જાવ.
આશીષભાઈ, મામી કેમ છો? મજામાં ભાઈ, મજામાં.
આ સીધા આવો શેણા ડોડા લઈને,
આવો પાર્ટી કરીએ આશીષભાઈ, આવો.
શેણા લઈને.
નહીં, મારા બાપા આવતા નહીં હોતા નહીં.
આને આને આ નીંદર આવે હારી.
એ હું બોલ્યા એ મારો બાપા આવતા નહીં, આજ મને નીંદર આવે.
લીસાબેન,
રાજેશ rayka દીદી હાસી ના આવી, જયપાલભાઈ તમને પણ ના આવી.
લીસાબેન નો. હું
હરપાલ જયપાલ દાદ કે
મેં તો દાંત કાઢ્યા હતા,
કાઢની. હરપાલ જયપાલ કેવું નામ હે?
દાંત કાઢ.
આશીષભાઈ કોમેન્ટ આવ્યા.
આશીષભાઈ ખબર એટલે
મામા
એ મામી આમ જોઈ
નીંદર આવે આશીષભાઈ રોલા
આ ઝોલા ખાય છે, ઝોલા આશીષભાઈ.
મામા.
કેમ કે એને આજ 3 વાગ્યા સુધી રાખ્યા હતા ને ત્યાં બે કે 3 વાગ્યા સુધી બે કે રહ્યા આ જિંદગીમાં પહેલી વાર, એટલે એને નીંદર આવે ને.
3:30.
નકર તો બપોરે હુવું જ પડે ગમે એમ થાય ને. હું તો પછી ટાઈમ ન મળે તો કાં તો કપડાં ધોતી હોય, કા પછી વીડિયો બનાવતી હોય બાકી હોય તો.
અરે વાહ દીદી વાહ.
ખોટું બોલે હે, મારા પેલે તો ઘટાઈ જાય.
આજ તો 12 વાગે સુધી 12 1 2 4 કલાક સુધી, બસ 4 3 વાગે લગી.
હવે જવા ગયો કોઈ દી નહીં. તમે છે ને તમને ન હુવાણું હોય ને તો તમે ઓલા ગધેડાની જેમ લોટણ આવે,
અને આમ સક્રિય છે કેવું.
છકરી સડે.
નીંદર આવે તો હુઈ જાઓ.
આ બધા દાંત કાઢે.
નીંદર આવે તો હુઈ જાઓ, આશીષભાઈ કીધું કે.
નીંદર આવે તો હુઈ જાઓ મામા. આશીષભાઈ, તમારા આઈફોન છે પણ ડાગલા કેમ આમાં એન્ડ્રોઈડ જેવા આવે ઇમોજી? આઈફોનમાં ઓલા આવે ને પ્રો.
એ લેવા જવા પડે.
લેવા નહીં આવે.
હરખો રેવો રે કરી. જય વડવાળા, જય વાળીનાથ, જય વડવાળા દેવ.
હું જાઉં ભાઈ, હું જાઉં હોય વડવાળા માં.
જો પાછું ઉડાડતો ને ફૂકણું, મારો પગ દબી દીધો બાપરે છોકરા, સડો ખૂટી ગયો,
અરે આ દીધા
સડો ખૂટી ગયો.
દવાડા ગાંડો કરી દે.
એ બસ તમે જાઓ ત્યાં જ આવે હે, તમારે એને કંઈક લાગો કે લાગે ખરી હા છે ને. જય સીતારામ, જય સીતારામ. મારી પાસે કાઢશે ને આગળ.
પાણી નાખી દે કશે.
જય પણ અહીંયા આવે છે પછી બહુ પછી નથી.
બેબાન.
તું કવરાવી દેશ.
આ કેટલી ઘડી બંધ નાખવી હવે?
આ સાણું જરીક આમ ઉપર કરી હળગી જાય એ તો ખરી, પણ એને ક્યાંક લાગી જાય ને તો સારું થોડું ઘણું.
કોક ક્યાંક હાથે, કોક ક્યાંક હાથે ખોઈ દો.
કઈ નક્કી નહીં તમારું.
બહુ જ જાગવા કર્યા હતા.
જય માતાજી, જય માતાજી ભાઈ.
જાગતા રહેગા, જાગતા રહેગા.
હા છે નથી હું તમારે સારું, આપણે તો હોઈ જાવ આગળ, આગળ હોઈ જાવ, હોઈ જ જવાનું હોય એટલે હોઈ જ જવાનું હોય.
તમારે તેવડની જમા થવાનું.
પાણી પીતા પછી એમાં ખાઈ લે. એટલે આ ગાય ઘડે ઘડે પાણી પીવા તને શું છે?
કઈ છે?
મૂત્ર પાસે એટલું ભગવાન છે ને કઈ.
કઈ ગા હુકલ ખાતી હોય હે. હાલો મિત્રો, ફટા પાણી પાણી જો દબી દીધું ને તાપ નહીં થાય. હવે પાછા ખડેક લે હરખા પોલા પોલા મેકવા પડે ભાઈ.
ખડકું.
જે એમ અને ટેકે ટેકે મેક, લાકડાને ટેકે ટેકે ઓછું કર ઉપર તો હા એમ બસ. ઓલી કોરનું છે ને એ તારે ધવાડો થાય, એને વસે વસે પાછું ઓછું મેક દેવાય. બીજું લાકડું નથી બટકું કઈ.
જયપાલ, આ બાપો બાપો, શ્વાસ નથી લેવાતો એટલો થોડો જયપાલ. હાશ. ઓહો, એટલી સેવા કોણ કરે મારી? જુઓ, એટલી બધી સેવા કોણ કરે મને? કયા અવતારમાં આ માણસ મળે પાછો?
ધવાડે એક એમને લાઈને પાણી છટાડો.
જ્યાં બેઠું ત્યાં પાણી મને આપી જાય, ખાવ ત્યાં પાણી મને આપી જાય.
ને વાટો ગયું. બસ ધવાડા ગમે ને રોકી દઉં.
રડાઈ દીધી મને જયપાલ. ગીતાબેન કે હું નહીં.
કે હો.
જયપાલ કે હો.
હાથ ના કર ધવાડે તો.
અરે વાદે ભાઈ. ગીતાબેન શું કે જયપાલ વાહ, એમ કે જયપાલ વાહ. ગીતાબેન કેમ એવું કીધું જયપાલ વાહ છે ને? જયપાલ તો ધવાડો કરીને મને રડાવી દીધી છે ને તમે એવું કહો કે જયપાલ વાહ. જઈ લે, જવરે આંખમાં જો આંખોડા નીકળી જાય.
ભીડવી ના લાગે તો આજે જો અલા.
પછી ખોરી દે.
મને ખબર છે.
હા, હું દોડા ભૂકી ભૂકી કરી.
આને ઉડાડ્યું બધું જો તો ખરી, હજી ઉડાડે. એ તો પલોઠ વાળી બેહી જાવ, તો પલોઠ વાળી બેહી જાવ ધવાડો કરવા હટતી. જોવો તો ગીતા બે જાણે ગોર દાદો બેઠો હતો.
બુટ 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 બુટ.
તો પાણી નાખ દે.
આપણે ક્યાં
ઊભો થઈ જાય, અહીંયા ખાલી ખાલી.
Good night. દીકરો થાકી જવાનો છે ફૂંક મારી. એ ગીતાબેન, હું કેમ છો?
તમને પાણી પાઈ વાહ એમ કેતા. બીજી કોમેન્ટ લે. મારા ભાઈ છે મોબાઈલ ભાઈ.
હે, કોણ છે? તમારા ભાઈ છે? સાચી વાત છે. તમારા ભાઈનો ખૂબ ખૂબ ઊભા ઉપકાર, ઉપકાર, મોટો ઉપકાર તમારા ભાઈનો, તે અમને હાસવે બહુ.
લે પાણી
પાણી પાય છે એવું કેતા હતા એમ ને? વાહ જયપાલ, હા પાક્કું. હવે ખબર પડી, મગજમાં લાઈટ આવી કે વાહ. પેલા કે હા જયપાલ હા, પછી કે વાહ, એટલે હવે ખબર પડી કે પાણી પાય છે. હાલો, મળશું કાલે. કેમ કે આપણે જ્યાં સુધી તમને પાર્ટી નહીં બતાવી શકું ત્યાં સુધી તો લાઈક કરવું પડશે મારે. ત્યાં સુધી લાઈવ ચાલુ રાખશું થોડી થોડી વાર સુધી, પછી કરશું બંધ. આવે છે. ગુડ નાઇટ બધા મિત્રોને. ઠંડી પણ બહુ છે.
લાઈક કરવીશ કે
બાપા ઉકાળના.
હા, અટાણે ક્યાં જાવું કોદાળી લઈને?
બધા.
ખોદવા જાવ, ખોદવા જાવ, ખોદવા.
હાલો, કામ બો કામ.
ક્યાં જાવ કોદાળી લઈને? તો કે ખોદવા. અણે ક્યાં ખોદવા જતા?
હમણાં ખાલી ખોજી.
વહી ને ગોતો.
કરી દીધું એમ.
જોવો પણ ખબર.
હાલો બાય, મળશું કાલે નવી લાઈવ સાથે ને વીડિયો જોવાનું ભૂલતા નહીં.
મુજો.
મિત્રોને જય માતાજી, આવજો, બાય.
લાગી જાય ખબર નહીં.